ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? હું પણ મજામાં જ છું, કારણ કે મસ્ત મજાનો ખજૂર પાક ખાઈ લીધો છે આજે અને ભાખરી પણ ખાઈ લીધી છે. હવે જવાનું છે વાડીએ, પાણી વાળવાનું છે, દવા છાંટવાની છે અને હેતલને અત્યારે ગાડી પણ શીખવાડવાની છે. તો ચાલુ કરી દઈએ ગાડી શીખવાનું, કારણ કે પંદર દિવસની એને ચેલેન્જ લીધેલી છે, તો એ ચેલેન્જ આપણે પૂરી તો કરવી જ પડશે. મારે હજી ભેં દોવાનું શીખવાનું છે, હજી કાંઈ આપણે કંઈ બીજી વખત ટ્રાય મારી નથી, કારણ કે ટાઈમ મળ્યો નથી ભેં દોવાનો અને શીખવાનો. તો ચાલો હેતલને અત્યારે ગાડી શીખવાની હું સ્ટાર્ટ કરાવું છું. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, કારણ કે આજે તલહાકડે બનાવવાની છે, મમરાના લાડુ બનાવવાના છે, તો જોરદાર મોજ કરવાની છે, ધુબાકા બોલાવવાના છે. ચાલો તો આપણે જઈએ હેતલ પાસે. હેતલ હું બેસી ગઈ છે અને આજે મંગળવાર પણ આપણે રહેવા જ દીધો છે. કાઠિયાવાડી ચૂલો છે આપણો સ્પેશિયલ હો ભાઈ. સુરત ગઈ હતી ને ત્યારે હેરસ્ટાઈલ કરાવીને આવી, નકર તો વાળ ઘણા લાંબા હતા.
હેરસ્ટાઈલ ના કહેવાય, હેર કટિંગ કરાવીને આવી એમ.
તો એમ સરસ.
વાળ લાંબા હતા ને તે બીજાને ગમતા નહોતા.
મને તો શું ને તારે ઘૂસ કાઢી, મારે થોડી ઘૂસ કાઢવી.
આવડા છે તો ઘૂસ કટિંગ
તેલ નાખો માથામાં,
નાખાય ને.
તેલ નાખો તો ઘૂસ ન થાય, ખોડો ન થાય માથામાં. તારે ટોલા બહુ પડે છે તો ટોલા ન પડે. તારા માથામાં ટોલા બહુ સમજાણું, લીખોની તો તાણ નથી. આવો આપણું હેલિકોપ્ટર આજ ખરાબ થઈ ગયું છે, ટાંકીમાં કંઈક કચરો આવી ગયેલું છે, સ્લેબ લાગતો નથી, એટલે જોઈએ આગળ ટાંકી ખોલી. અને આજે રાતે ડીઝલ થોડુંક ઢોળાઈ ગયેલું છે, નળી એક લીક થઈ ગઈ હતી ને, હવે શું પ્રોબ્લેમ છે કંઈ ખબર ન પડી, અહીંથી ઢોળાઈ ગયું બધી, થોડુંક એવું જ વધ્યું. હવે તો ગ્રીવાબેન પણ મારે જો માથું વળવા દેતા નથી, રવાનું ચાલુ થઈ ગયું છે. હેતલબેન રમે છે. શું કરે ગ્રીવા? પાપા પગલી કરે છે. કરતા ભાઈ પાપા પગલી કરો ગ્રીવાને. નિત્ય અમારે સ્કૂલનું હોમવર્ક કરવા લાગી ગયો છે. આપણે વાડીએ ઘરે આવી ગયા છીએ. હવે આપણે બનાવવાની છે તલહાકડી અને મમરાના લાડવા. અને આપણે વાડીએથી આવ્યા છીએ એટલે ખજૂર પાક ખાવાનો ચાલુ કરી દીધો છે. બહુ મસ્ત બન્યો છે, કારણ કે બનાવ્યો મેં એટલે જો કે સારો જ બનતો હોય. આપણે બનાવીએ એટલે બાયું બનાવે તો થોડું ઘણું ઓગણીસ વીસ થાય. બાયુનું મોઢું જોઈ શકાય છે કઈ રીતનું રિએક્શન આવે છે. આપણે કેમ મોઢું એમ થાય?
તમે એમ કહો મેં બનાવ્યો.
તો હું શું કરતી? બેઠી હતી.
તું તાપ હકરતી હતી.
હમ. મેં બનાવ્યો.
હમ
તમે ક્યાં ગયા હતા?
હું એ તો ખાલી કઈ પછી છેલ્લે છેલ્લે
શાકુત્સવમાં આવી ગયા હતા. છેલ્લે છેલ્લે કેટલું બાકી હતું?
કઈ
છેલ્લે બિસ્કીટ ઓલા કરવાના હતા એ.
એવું છે? ઓકે ભાઈ, હેતલે બનાવ્યો છે, કાંઈ વાંધો નહીં, હું તો ખાવો જ છું ખાલી.
હા.
તારા હાથમાં ઓલો શું છે? ઓલો શું છે તારા હાથમાં?
એમ બીડી છે.
હા,
તો આવું આવ્યું છે.
એ નામ શું છે?
ઘાસ.
નામ તો આવડતું તને?
અદાક. આ જી પર.
લ્યો, ગોગા વાળી દીધા હો. તો એ તો લાવે છે બકડીયું લઈને. અરે મમ્મી પણ છે, પાથરવાનું લઈને આવે છે. સણિયા બોર કોણ લાવ્યું?
મમ્મી લે.
એમ વાડીથી લેવા?
હમ.
વાહ ભાઈ વાહ. ચાલો, મમ્મી પાથરે છે આપણે.
ગ્રીવ પાણી તો એમાં
તો દોસ્તો, આપણે તલ શેકવાના ચાલુ કરી દીધા છે.
દીદી એમ કહી, મમ્મી એમ કહી, દીદી એમ કહી,
સાકુ આપો. દીદી કહેવાય. હાલો દીદી સાકુ. હાલ
બીજું આપજો.
વાહ, લીંબુ નાખ્યું, ખાંડ નાખી.
હા.
હા, હવે તો હલાવી પીવું મસ્ત બની ગયું કે પપ્પાને.
બધું એક બા બાબા તો પગ્યું નો વિનો.
હે,
તું પી લે હો, બાંધી દેજે.
સારું બનાવ્યું અમારે ગીરવાએ તો. નાની છે પણ શરબત સારું બનાવે.
આ.
હા, બહુ મીઠું.
તો મારા મમ્મી અને ગ્રીવાએ મસ્ત મજાનું શરબત બનાવીને પી લીધું. હેતલ, તે શરબત
મને ન ભાવે.
આ બધી વસ્તુ એમ જ કે મને ભાવતી નથી, પણ જ્યારે બન્યા પછી કોઈના ભાગમાં આવવા દેતી નથી. હકી રિયાલિટી એવી છે, હકીકત એવું છે બધી. એટલે તમે એવું ન માનતા કે નથી ભાવતું એટલે આ વસ્તુ કંઈ ખાતી જ નથી એમ. વસ્તુ બન્યા પછી કોઈને ભાગમાં જ નથી આવવા દેતી. એવું છે ને હેતલ? તો
હું ખાતી જ નથી.
નહીં? વાહ ભાઈ વાહ. તો આપણે તેલ નાખી દીધું છે
હું ઘડીક નીચે મૂકી દઉં કા ગોળ નાખું ત્યાં
બકડિયામાં.
હા, નાખજો.
વજન થશે હો.
હા, કેટલા જણા તો તલાહકડી બનાવી તમે જોવો.
બનાવવા વાળા બે છે ને ખાવા વાળા ત્રણ છે, આ બે ઊભા ઈ તો છે.
તો ગોળનો પાક લેવાનો હેતલે ચાલુ કરી દીધું છે. તલહાકડી મસ્ત ખવાય એવી થવી જોઈએ, બરાબર છે?
દાંતે સોટે એવી થઈ જાય, ખવાય એવી થઈ જાય.
ખવાય એવી,
એવી નથી આવડતી.
દાંત તલહાકડીમાં રે એવું ન થવું જોઈએ, બરાબર છે?
રસ્તે ખાંડીને ખવાય ને એવી આવડતી.
એવું જ તેને તલહાકડા ન કહેવાય.
હા ભાઈ વાહ, કેમ બાકી પાક આવ્યો? હા, ગોટા ને ગોટા પાક ના આવે, જોઈ લો. તારું મોઢું કેમ બગડી ગયો? હા
પાક આવ્યો ને એટલે
એમ.
એમ થાય કે ખટખણ થાય કે આમ ખાવા એવી થાય કે નહીં.
તો આપણે તલહાકડી બની ગઈ છે, ગરમમાં ગરમ માલ ખાવાનો છે.
જરીક વાર ઠરે ને પછી આવું કરી નાખો તમે ઓલું
સારું બન્યું છે, વાંધો નથી.
કરી નાખશું શાક.
હવે આપણે બનાવવાનો છે મમરાના લાડુ અને તલના લાડુ. તો આપણે હવે ચાલુ કરી દીધું છે મમરાના લાડુ બનાવવાની પ્રોસેસ. એના માટે પાક લેવાની તૈયારી ચાલુ છે. તલ હાકડી કેમ બાકી આપણે જો ગુલાબની પાકડીથી લથબથ હો ભાઈ, કાંઈ ઘટે? લઈ જા.
ઘટે તો જિંદગી ઘટે,
શું છે
ઘટે તો જિંદગી ઘટે એમ
એમ બાકી તલ હાકડીમાં કાંઈ ન ઘટે એમ ને?
કઈ ન ઘટે.
વાહ ભાઈ વાહ, એ તો કલાક પછી ખબર પડશે કડક પાણા જેવી થઈ છે કે ખાધા જેવી થઈ, સમજાણું
કડક થઈ છે ને તો એ જિંદગી જ ઘટશે ખાવામાં. તો ચાલો મમરાના લાડવા ખાવા. આમાં ગુલાબની પાકડી નથી નાખવાની હો.
નહીં? નાખની યારે ભેગી થોડીક સ્વાદ આવે છે મસ્ત. ઘણા સમય થઈ ગયા આપણે લાડવા ખાધા નથી મમરાના, અને હજી આપણે તાપ કર્યો છે કારણ કે એમાં રીંગણા શેકવાના છે, ઓળો બનાવવાનો છે સાંજે જમવામાં. અને હેતલ હવે લાડવાની તૈયારી કરે છે.
ગરમ લાગે છે.
ગરમ તો લાગે ને, ઠરવા દેવાય, આપણે ઉતાવળ ક્યાં છે. તો આપણે તલ સાંકળી પણ બની ગઈ છે અને મમરાના લાડુ પણ બને છે. અને હવે આપણે બનાવવાનો છે રીંગણાનો ઓળો. મમરાના લાડવા બની ગયા છે અને ગણપત દાદાને ધેરા છે આપણે, અને સાથે ઓળો બનાવવાનું પણ કામકાજ ચાલુ થઈ ગયું છે આપણું. તો કેમ દાંત કાઢ? હા,
ગણપત દાદા શું
અરે એમ ગણપત દાદાને ધરવાના છે એમ મારું કહેવાનું છે. ગણપત દાદાને ધર્યા નથી, સોરી, ગણપત દાદાને ધર્યા નથી આપણે. તો દોસ્તો વાગી ગયા છે સાંજના પોણા સાત અને આપણે ફળિયામાં જ જુઓ કેટલું મસ્ત મજાનું બધી.
નિત્યભાઈ આરામ ઉપર વહી આવ્યા છે. રમીને થાકી ગયો.